મિત્રો, હકીકત બનેલી ઘટના છે. ગુફાની માલિકોર ઘડી છુપાઈ ગયેલો આપણો સૈનિક છેલ્લી કડ આડો બેહી ગયો હતો. ઓલાના અવાજ આવતા હતા, ગોતતા ગોતતા આવતા હતા કે અહીંયા જ ક્યાંક ગયો છે, અહીંયા ક્યાંક ગયો છે. ચીનના સૈનિકો ગોતતા આવતા હતા અને છેલ્લો અવાજ એને કર્યો કે અખિલ બ્રહ્માંડના માલિક, હે દ્વારકાધીશ, હું મરવા માટે આવ્યો છું, માં ભોમ માટે ખપી જવા આવ્યો છું, પણ હામી ગોળીઓ વિંધાઈ જાઉં, બગાડીશમાં તું કોઈની બાજી અધવસે કીર્તાર, એના માથડામાં ભલે ગોળિયું લાગે પણ પીઠનો વિંધાઈ જાય રે. એમ મને ભૂંડાઈનો અહીંયા ભૂઈરામાં ગુફામાં મારી નાખશે કાળિયા ઠાકર, હે દ્વારકાધીશ, જો ભગવાન તું સાચો હો ને તો આજ મને બચાવી લે. એ બોલ્યો નતો, અંતરથી શ્વાસને રોકીને મનોમન પ્રાર્થના કરી, કારણ કે ઓલા બોલતા આવતા હતા. અને એમાં મિત્રો એને દેશને સંદેશો આપ્યો, ભરોસો શું છે. એને એમ લખે છે કે ઓસિંતાની આવડી મોટી માકડી કરોળિયો, એ કરોળિયો આવ્યો, હાડા હાટ કરતો એની આગળ આમ જે આ હતાણો તો એની આગળ આવી અને મીંડો જાળી બાંધવા, એ જાળી મીંડો બાંધવા એક ધારો અને નિશાસો નાખીને આપણા યુવાને પરમાત્માને મનોમને એટલું કીધું, હે પરમાત્મા, મોકલો મોકલો કરોળિયો મોકલો, કરોળિયો મને બચાવી લેવાનો છે. મનમાં એવું બોલ્યો, હમણાં ચીનના સૈનિક મારી નાખશે. ઓલા ગોતતા ગોતતા આવ્યા અને આમ આવીને જોયું ને કરોળિયાની જાળી જોઈને એટલે આગલો હતો એ એટલું બોલ્યો કે અહીંયા કરોળિયાની જાળી આડી છે, અહીંયા અંદર ગયો હોય તો અહીં જાળી થોડી હોય, પાછા વળી જાવ, અહીંયા નથી ભલા માણસને. સૈનિકો પાછા વળી ગયા. સાહેબ, કરોળિયો બનીને જાળી બનીને આવે ને તમને બચાવી લે, પણ ભરોસો હોવો જોઈએ. હૈયાના ભાવથી જોકરો હાકલો તો ઢીંગલો ચીથરા તણો ધૂણે અને ના અર્ચકો હિલા દેવો દુવા દુવા નહીં. એમ જેને ભરો કિત દિલી કિત આગરો કિત સરાડો સપેર, હાદ હુણી જે રાજબાઈ આવે હેતા પે, અરે હો હો હાથ દિયા અને આઈ જો આવત ના તો તો ભલે ભલે ફૂવણે તને વાતે વંચાવત ના હો. ભરોસા હોય, વિશ્વાસ હોય, ત્યાં ભગવતીમાં આવે, ત્યાં જોગમાયા આવે અને ત્યાં મોગલ આવે. એટલે મને.